તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને તમારો ભાઈ ચા નાસ્તો બાસ્તો બધું કરી લીધો છે. અને જોઈ લો બધી ગાયો ભેંસોનો. હવે તો મિત્રો, કારણ કે ડાંગરની ભેલાડ હતી એ પણ પતી ગઈ છે, નદી બધાએ દિવેલા કરી દીધા છે, તો તમને ખબર જ છે. એટલા માટે આપણે દસ બાર દિવસ જેવું ગાયો છોડી હતી ડાંગરની ભેલાડમાં, બરોબર. પણ હવે બાંધી દીધી છે ઘરે ગાયો ભેંસો, તો જોઈ લો, એટલે એમને પણ ઘાસ નાખી દીધું છે ડાંગરના પૂરા. અને આપણા વિજય કાકા રહ્યા. અને મિત્રો, ઘણા બધા દિવસથી ટાઈમ નહોતો મળતો બ્લોગ શૂટ કરવાનો, બરોબર. તો આજે બ્લોગ શૂટ કરી દીધો છે ફાઇનલી, જોઈ લો. અને મિત્રો, અહીંયા લચકા બાજરી નાખી હતી, પણ વરસાદ પડે એમાં બધી બગડી ગઈ હતી, તો થોડી ઘણી હતી તો જો કાપી અને ગાયોને નાખી. બીજું જે હતું એ શેડે બેડે જે ચાર, તો આ જો નાના નાના વાછરડીઓ છોડી મૂકી છે. આ એક બે ત્રણ ચાર પાંચ વાછરડીઓ છે, ના આ પાંચ વાછરડીઓ છે ને આ એક જ વાછડો છે, જોઈ લો. આ રહ્યો, આ પણ વાછડી છે, જોઈ લો. આ તો મિત્રો જે પેલી નાની નાની હતી એ જે બે વહેલી, એક આવ્યા અને એક પેલી ડબુડીની અને આ પેલી ગાયની, પેલી જે હતી ને કઈ ગઈ, હા ત્યાં આગળ છે, બરોબર. તો મિત્રો, તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને. અને મિત્રો, આપણે જે નીચેવાળું ખેતર છે ને એની અંદર નાખવાનો છે લચકો. તો ટ્રેક્ટરવાળા ભાઈ આવે છે ખેડવા માટે, મતલબ કે ખેડવાનું નથી, લોટરી મારવાની છે, બરોબર. તો જો મિત્રો અમને છોડ્યા છે ને, તો અહીંયા મારા દાદાએ આંબા રોપ્યા હતા, તો જો ઉપાય કર્યો છે, ભૂંગળા રોપી અને અંદર આંબા એ કરી દીધા છે. એક જ મિનિટ ઉપર રહેજો, જોઈ લો. મિત્રો, આવો ઉપાય કરવો પડે, બોલો. ને કે ભાઈ વાછરડો ખાઈ જાય ને તો દાદા બોલે. અને મિત્રો, અહીંયા આંબો હતો, પણ જો આ શું કર્યું ખબર, આ ભૂંગળું થોડું પાતળું છે ને, તો એની જાતે પાડી અને આંબો ખાઈ ગઈ. એક જ પાનું રાખ્યું છે. અને બીજો એક અહીંયા હતો, એ ઢાંકી દીધો છે, જોઈ લો તમારો ભાઈ અહીંયા હતો, જોઈ લો આવી રહ્યા. તો મિત્રો, આ ખેતર ખેડવા માટે, મતલબ કે લોટરી મારવા માટે એક ભાઈ આવે છે. ત્યાં સુધી મેં કીધું આ જે નાના નાના વાછડા છે, વાડે બાડે વેલા બેલા છે બધું ખાઈ જાય. તો મિત્રો આ બધા ખાઈ છે, પણ આ એકલી જ છે ને કૂદ કૂદ જ કરે છે મિત્રો, જપતી જ નહીં છે. જો લાગે છે ને રૂપનો કટકો હે, તો શોખ છે ભાઈ. આ કઈ જાય પછી પછી પાછી.
તો મિત્રો, આપણે છે ને ત્યાં સુધી આ મોધ્યા બોધ્યા બધું વાર દઈએ અને મૂકી દઈએ, બરોબર? કારણ કે બધું અહીંયા પડ્યું છે ને આગળની સાઈડ જો પેલી સાઈડ નેટ બાંધી છે, પણ હજી આ સાઈડ બાંધવાની બાકી છે, આ સાઈડ, બરોબર? તો અત્યારે તો આ મોધ્યા બોધ્યા વારીને મૂકી દઈએ, પછી બાંધવાના થશે ત્યારે બાંધીશું. બીજા અહીં પડ્યા છે જો, પણ આ ફાટલા છે. ઓકે, તો હાલો આ બધું વારી જુડી અને સાઈડ પર કરી દઈએ, કારણ કે અંદર કશું ભરાઈ રહે એટલા માટે, બરોબર? જોઈ લો, આ વાછડી છે ને, આ વાછડી ત્રણ વર્ષની છે અને હજી બે કે ત્રણ મહિનાની છે. જોઈ લો, પેલી આને મારા છે. અત્યારે ક્યાં સીન રે ભાઈ. આ મિત્રો ડબુડીની વાછડી છે આવડાની, જે મેં તમને બ્લોગમાં બતાવ્યું હતું કે વિયાણી હતી, પણ જોઈ લો હે, પેલી મિત્રો સહેજય બીતી નહીં, પાછી નહીં પડતી હે. જોઈ લો, એ દેખો. હવે મિત્રો એને રાહો જ નહીં મળે. જો, ઓ તારી, ઓ તારી. હા મિત્રો, આવી મોજ આવે જો ગામડામાં સર સર. આ બે શું કરે? હસી વેણી ખાવા દે ને એને. જો મિત્રો, એ છે ને દોવાના ટાઈમે આપણને બત્તી નથી એટલે એને મોયડો પહેરાવી દીધો છે. જોઈ લો, હજી ડેટી છે તો એ જો હે, જોઈ લો, જોઈ લો, ખાલી એને મોયડો પહેરાવી દીધો છે આપણે અને આને મારા છે. અને મિત્રો, આ વાસળી પણ છે ને ડબુડીની જ છે, જોઈ લો, ડબુડીની જ વાસળી છે. ડબુડીની મિત્રો અત્યારે મારી જો ત્રણ વાસળીઓ છે, એક એ સૌથી નાની, પછી આ, અને પછી આનાથી પણ મોટી એક છે જે ભેંસોમાં જાય છે ને. જો ઉપર ઉપર તમને બતાવું. ઓકે, જો ડબુડીની એક વાસળી આવી, આ વાસળી પણ ડબુડીની જ છે, આવી રહી, જો આવી રહી છે ને, બરોબર મિત્રો? તો અત્યારે મારી જોડે ડબુડી ડબુડીની ત્રણ વાછડીઓ હાલમાં છે, બરોબર? એક આવી રહી, એક આવી રહી અને એક ત્યાં આગળ છે, બરોબર ને? તો હાલો મિત્રો, અમને તો હવે મસ્તી કરવા દઈએ, બરોબર? જો પેલીને ત્યાંથી ના એ જો ભૂંગળું પાડીને નાટી પપડી ગઈ ને તે બધી. આઠ એક પોનું રહ્યું છે, રેવા દો ને, હમણાં મારા દાદા બોલશે. જો મિત્રો, આવું કરીને પાડ દે છે અને પછી ખાઈ જાય છે આંબો. અહીં જોઈ લો. હવે મિત્રો, આ નાના તો બંધ દેવા પડશે એવું લાગશે, નકર થઈ જશે. આ ત્રણ તો નથી આવતા એટલે અમને ચરવા દઈએ, પણ અમને બંધ દઈએ પહેલાં. હજી જો મુદ્દો નહીં વાર્યું મેં, કારણ કે આ મસ્તી જેવી કરે છે ભાઈ. હાલો, આ કામ પતાઈ ગયું. ઊભી રે, લે, ઉભે ઉભે ઉભે. મિત્રો જો લો, પાછી બહાર ગતી રહી છે. જો અમારા દાદાએ ત્યાંથી નાણી તો પાછી આમ નાઠી. મિત્રો, હાથમાં નહીં આવતી. હે મોટા બાપુ, હેલો ગાઈજીસ. જો મિત્રો, અંદર આવે છે ને પછી પાછી જતી રહેશું, પકડવા જાઉં છું ને એટલે. આ વાસડો એવો છે, આ બંકો છે અમારો.
તો હાલો મિત્રો, હવે એમને તો કૂદવા દે, પણ આપણે આપણું કામ કરીએ, નકર કામ નહીં કરવા દે કશું નહીં. પણ એમને પકડીને બાંધવી તો પડશે, કારણ કે પેલી બહાર જતી રહે છે. તે દિવસે મિત્રો કાલે છોડી હતી ને તો એક બાઇક વાળાને પાડી દીધેલો. બોલો, અહીંથી એટલી સ્પીડમાં દોટ કાઢી ગયા, તાર હોવ કૂદી ગયેલી એ પેલી ડબુડીની છે ને. એટલે હાલો એમને પહેલાં બાંધવાનું કંઈક કરવું પડશે. પેલા મિત્રો છે કે અહીંયા આવી ગઈ છે ને, જો હું પકડવા આવ્યો ને ત્યાં બે જણીઓ ઓ જાય. પેલો પાછળ બંકો ડોટો કાઢે છે. હા મિત્રો, સહેજ આગા પાછા થઈ એમ તો કદાચ થઈ જાય, એટલા માટે હવે બાંધી જ દેવી પડશે. હવે છૂટી નહીં રખાય, બે ત્રણે ત્રણને બાંધી દેવા પડશે, બે વાછડે ને એક વાછડા. હેડી હવે વિજય કાકા, અમને ચાલો ને પહેલાના કરા થઈ જશે. હારો એક સહેજ જપતો નહીં. તો આ એક તો આવી ગઈ છે સૌથી નાની ડાલી હાથમાં, પણ હજી બે રહ્યા છે, એક આ કારી અને એક આ બંકો. એ બે પકડવા પડશે હજી. જો આ બંકો હાથમાં આવી ગયો અને બધી દિન જો આવીને પેગન થવા આનું કામ બહુ ભારે છે. અને મિત્રો હવે છે ને ફટોફટ બાંધવી પડશે, કારણ કે ટ્રેક્ટરવાળા ભાઈ પણ આવી ગયા છે જો લોટરી મારવા માટે. વિજય કાકા તાર છોડવા ગયા છે અને આપણે એને ફટોફટ બાંધી દઈએ પહેલાં. ચાલી મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા છે, પેલા ત્રણેને બધી દીધા છે ને આપણે વિજયભાઈ જોઈ લો, બરોબર. હાલો મિત્રો, આપણે હવે છે ને થોડી વાર ટ્રેક્ટરમાં બેસીએ, કારણ કે બહુ દિવસ થયા આજે આજે ટ્રેક્ટરમાં બેસે એટલે. દેખો દોસ્તો, અમારે મેહુલભાઈ. મિત્રો થોડું લીલું પડે છે, જોઈ લો. કશો વાંધો નહીં, ત્યાં દંડની ઉડા. અને મિત્રો આપણા વિજયભાઈ અહીંયા ઉભા છે, જોઈ લો. મિત્રો અવાજ નહીં આવે, પછી મળીએ. ફાઇનલી મિત્રો, મારે છે ને બપોરે થોડુંક કામ આવી ગયું હતું, એટલા માટે પછી મારે બહાર જવાનું થયું હતું બાલાસિનોર, બરોબર. મિત્રો અત્યારે તમારો ભાઈ આવી ગયો છે પાછો ઘરે અને મસ્ત મજાની બપોરે ચા બા પી લીધી છે, બરોબર. અને ચા બા પી અને કપડાં બપડા જે સવારના હતા એ જ પહેરી અને પાછો આવી ગયો છું નીચે. અને જોઈ લો મિત્રો, વિજય કાકા છે ને એમના માટે નાવા એમના નાવા માટે પાણી ગરમ કરીને મૂકી દીધું છે. અને મિત્રો નીચેવાળું જે ખેતર હતું ને એકદમ જોરદાર ખેડાઈ ગયું છે, બરોબર.
જોઈ લો ખાલી, મસ્ત મજાનું ખેડાઈ ગયું છે અને હવે ખાલી એમાં પારીઓ મરાવાની બાકી છે, બરાબર. પેલી સાઈડનું મિત્રો થોડુંક લીલું પડ્યું હતું, બાકી તો કમ્પ્લીટ ખેડાઈ ગયું છે. તો એ પણ ખેડાઈ જ ગયું છે, લીલું પડ્યું હતું તોય. અને જોઈ લો મિત્રો, બધી ગાય એકદમ શાંતિથી બેઠી છે, અમુક ઊભી છે, બરાબર. તો મિત્રો મસ્ત મજાનો આવી ગયા છે નીચે, બરાબર ને? ને જો વિજય કાકા નાવા જવા માટેની તૈયારી કરે. વિજય કાકા કઈ જવું છે? જોઈ લો તગારું લે. અને આ અમારા રાજા, આ સેમીનું બચ્ચું મિત્રો જોઈ લો. જો મિત્રો આ શું કરે છે. તો મિત્રો હવે છે ને હું આવ્યો હમણાં થોડી વાર પહેલાં જ બાલાસિનોરથી અને હવે પાછું મારે જવું પડશે મારા પપ્પાને લેવા માટે જનોડ પાટીએ, બરાબર. તો મિત્રો હવે છે ને ગાયનું દૂધ બૂધ એમ એમાં આપણને લઈને આવીને ગાયનું દૂધ એમ કાઢવાનું છે, એવું બધું હટર પટર કામ છે, બરાબર. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરીથી કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.